ખેડા જિલ્લાની પાંચ નગરપાલિકામાં ભાજપના 16 ઉમેદવારો બિનહરીફ થયા. ડાકોર નગરપાલિકામાં પાંચ, મહેમદાબાદના ત્રણ અને મહુધામાં આઠ બેઠકો પર બિનહરીફ ઉમેદવારો થયા. ખેડા જિલ્લામાં પાંચ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતની કુલ 190 બેઠકો પૈકી ડાકોર પાલિકાની પાંચ, મહેમદાબાદની ત્રણ, મહુધાની આઠ બેઠકો પર ભાજપના ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈ આવ્યા. બિનહરીફ વિજેતા થયેલા તમામ ઉમેદવારો જિલ્લા કમલમ નડિયાદ ખાતે પહોંચ્યા. જિલ્લા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું.
કુલ મળીને ખેડા જિલ્લામાં પાંચ નગરપાલિકા, બે તાલુકા પંચાયતની 190 સીટ પર અને બે પેટા ચૂંટણીની સીટ પર ચૂંટણી હતી, જે પૈકી ડાકોર નગરપાલિકામાં આજે પાંચ સીટો ભારતીય જનતા પાર્ટીની બિનહરીફ થઈ છે. મહેમદાવાદ નગરપાલિકામાં ત્રણ સીટો બિનહરીફ થઈ છે અને મહુધા નગરપાલિકામાં છ ક્લિયર કટ બિનહરીફ થઈ છે અને બે ઉમેદવાર હોય અને સામે એક ઉમેદવાર હોય એવી બીજી બે, એમ મહુધામાં ટોટલ આઠ સીટ બિનહરીફ થઈ છે. આ સિવાય જે રીતે અપક્ષોએ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં ફોર્મ ઠેર ઠેર પાછા ખેંચ્યા છે, એમ કહી શકાય કે ઘણી બધી સીટો એવી થઈ ગઈ કે જેની પર કોઈ હરીફાઈ જ નથી અને ક્લિયર કટ બહુમતી આ સાતે સાત જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની આવશે.
અજયભાઈ, કોંગ્રેસને ઉમેદવારો શોધવાના પણ ફાફા પડ્યા. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી પણ મળી રહી છે. શું કારણ?
કોંગ્રેસ પક્ષ એ એની નીતિ ક્યારેય સ્પષ્ટ કરી શકી નથી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં એના મતદારોને ભ્રમિત કરવા માટે પોતાના નિશાન વગર અપક્ષમાં ઉમેદવારી કરાવી રહી છે. પોતાના પંજાના નિશાનથી જેને પરહેજ છે એવી કોંગ્રેસની સ્પષ્ટ હાર ખેડા જિલ્લામાં દેખાય છે.